એક જ મા બાપના બે બાળકો હોય છે, બે દીકરાઓ હોય કે દીકરો ને દીકરી હોય, છતાં એ બે બાળકો જ્યારે મોટા થાય ને ત્યાર પછી એ જ મા બાપ, ખાસ કરીને મા, એ બે બાળકો વચ્ચે ભેદભાવ કરે છે અને એમાંથી ઘરમાં મહાભારતનો જન્મ થાય છે. આ આજના આપણા સમાજની સ્થિતિ છે. ઘણી બધી મમ્મીઓને હું જોઉં છું કે દીકરીઓ માટે કંઈક વિશેષ પડતો લગાવ હોય છે. તમે દીકરીને સાચવો, એ સાસરે ગઈ છે, કોઈક વખત પિયર રોકાવા આવે, એને પ્રેમથી સાચવો, એની કોઈ વહુને એમાં વાંધો નથી હોતો. પણ જ્યારે તમે દીકરીની અને વહુની સતત સરખામણી કરતા રહ્યો, આપવા લેવામાં પણ દીકરીને વધારે આપો, વહુને ઓછું આપો, એમના બાળકો વચ્ચે પણ ભેદભાવ કરો, ત્યારે પછી છે ને આ વસ્તુ કોઈ વહુ અને દીકરો સહન નથી કરી શકતા. અને પછી એના લીધે ભાભી નણંદના સંબંધો પણ બગડે છે. કોના લીધે? ઘરના વડીલોના આ ભેદભાવ ભર્યા વર્તનને લીધે. અને આવું માત્ર દીકરો ને દીકરી હોય ને એ પરિવારોમાં નથી થતું, જ્યાં બે દીકરાઓ હોય ને ત્યાં પણ આ સિનારીઓ છે. પછી સાસુમાઓ શું કરે છે કે દેરાણી કે જેઠાણી, મોટી વહુ ને નાની વહુ, એ બેમાંથી એકને વધારે સાચવે છે અને બીજીને નથી સાચવતા. એટલે એમાંથી પછી બે વહુઓ વચ્ચે પણ, બે ભાઈઓ વચ્ચે પણ તિરાડ પડે છે. એટલે પ્લીઝ આ ભેદભાવ કરવાનું બંધ કરો. દરેક સાસુ સસરા બનનાર ઘરના વડીલોમાં એ સમજદારી હોવી જોઈએ કે તમે જો દીકરાને વહુની સાથે રહ્યો છો ને, તો અડધી રાત્રે તમારી સેવા ચાકરી કરવા માટે કે તમારી મદદ કરવા માટે તમારી વહુને દીકરો જ દોડવાના છે. દીકરી સાસરેથી કદાચ 5 દિવસ રોકાવા આવશે કે રોજ તમને ફોનમાં મીઠી મીઠી વાતો કરી દેશે, પણ જાત તોડીને તમારી સેવા છે ને વહુ જ કરવાની છે. અને દુઃખની વાત એ છે કે મોટાભાગની સાસુઓને વહુ જે કરીને આપે ને કામ એ દેખાતું જ નથી. બસ દીકરી ફોનમાં મીઠા મીઠા બે શબ્દો કહેશે ને એ એને વધારે વાલા લાગશે, પણ વહુ કેટલું કામ કરીને દેતી હશે એ અડધી સાસુઓને દેખાતું નથી. એટલે પ્લીઝ વહુઓ માટેની આ રંગઅંધતા જે છે ને તમારી સાસુ તરીકે દૂર કરો. દરેક વહુ પ્રેમથી તમારી સાથે રહેવા માટે જ સાસરામાં આવે છે. જો જે છોકરીને છે ને સાસુ સસરા સાથે રહેવું જ નથી ને, એ લગ્ન પહેલાં જ કહી દેશે છોકરાને કે ભાઈ, મારે જોઈન્ટ family માં નથી રહેવું. તો એવી છોકરી છે ને ક્યારેય સાસુ સસરાવાળા ઘરમાં હા જ નહીં પાડે લગ્ન માટે આજના સમયમાં. તો જે છોકરી તૈયાર થઈ છે દીકરાના મમ્મી પપ્પાની સાથે જોઈન્ટ family માં રહેવા માટે, તો એની લાગણીને, એની ભાવનાને પણ સમજો અને દીકરી સાથે એની સતત સરખામણી કરવાના બદલે તમારી વહુને અપનાવીને પ્રેમથી જો એની સાથે સાસુ તરીકે વર્તતા શીખશો ને, તો વહુ પણ દીકરી કરતાં વિશેષ તમારું ધ્યાન રાખશે. આ મારી ગેરંટી છે. મેં જોઈ છે આવી વહુઓ કે જે સાસુની કેટલી સેવા ચાકરી કરતી હોય છે, પણ સાસુઓ જ એવી આડી હોય છે કે એને વહુની કિંમત થતી જ નથી. એટલે આ આડોડાઈ તમે જ્યાં સુધી બંધ નહીં કરો વડીલ તરીકે, ત્યાં ત્યાં સુધી પછી વહુઓ પાસેથી અપેક્ષા ન રાખવી કે વહુઓ જીભ મોઢામાં ભરાવીને રાખે. પછી ગમે એટલું વહુ કરે, તમને દેખાતું જ ન હોય ને, તો પછી વહુની જીભ પણ ખુલશે જ આજના સમયમાં તો. એટલે પ્લીઝ આ મેન્ટાલિટી સુધારો, સુધરવાની જરૂર છે જૂની પેઢીએ. તો નવી પેઢી તો પ્રેમથી રહેવા તૈયાર જ છે. આ મેં નજરે જોયું છે ઘણા ઘરોમાં, બરાબર ને? વાત ગમી હોય તો શેર કરજો, એ લોકોમાં સાચી સમજણ આવે.